આજ તો આપણે પાત્રા બનાવશે. આપણા ફળિયામાં જોઈ જોઈ પાત્રા કેવા થયા છે. આપણા પાત્રા મસ્ત થઈ ગયા છે. આપણે પાંદડા લઈને વહી આવ્યા છે. હવે પાંદડાને ધોઈ નાખી. પાંદડાને ધોઈ અને કોરા થવા મૂકી.
આ રીતની બધી રગુ કાઢી નાખવાની.
આપણે લઈ લઈશું ચણાનો લોટ. એક ચમચી આપણે ધાણા જીરું નાખી દેવાનું છે અંદર.
1 ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું,
ખાંડ નાખી દેશું.
2 ચપટી હિંગ નાખી દેવાની, 1 લીંબુ નાખી દેવાનું.
મિક્સ કરી લેશું. આટલો જાડો રાખવાનો છે. એ રીતનું પાંદડું મૂકીને બીજું પાંદડું મૂકી દેશું. આપણે બધા પાંદડાના રોલ વાળી લેશું. તો આપણે ઢોકળિયામાં પાણી નાખીને ઉકળવા મૂકી દઈશું. આપણું પાણી હતપ થાય એટલે આપણે આ ડીશને અંદર ફિટ કરી દઈશું. આપણે 10 મિનિટ લગી ઢોકળિયાને ઢાંકી દઈશું.
ચાકુ ખૂતાડીને જોઈ લેવાના. પછી બધા રોલનું કટિંગ કરી લેવાનું. પછી વઘાર માટે 2 પાવડા તેલ લઈ લીધું. 1 ચપટી રાઈ નાખી દેવાની અને મીઠો લીમડો નાખી દેવાનો અને ખાંડનું પાણી નાખી દેવાનું. પછી આપણે પાત્રા નાખીને ધીમા હાથે હલાવી લેવાના.
આપણા પાત્રા થઈ ગયા છે તૈયાર. આરે ચટણી પણ થઈ ગઈ છે. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.